ભેંસો વિયાણા પછી 2-3 મહિના વ્યવસ્થિત દૂધ આપે અને પછી દૂધ એ ઉતરી જાય અથવા ઘટી જાય. વધારે ગરમી પડે તો પણ દૂધની તકલીફ આવે, વધારે ઠંડી પડે તો પણ દૂધમાં તકલીફ આવે. અને ઉનાળો, તો ઉનાળાની અંદર સૌથી વધારે દૂધ ઘટી જાય છે. હવે આવા રાતના સમયમાં ભેંસોને વધારે ઠંડી લાગતી હોય અને રાતના સમયમાં સૌથી વધારે આરામ પણ કરતી હોય, તો એવા સમયમાં એને ગરમાટો પેટમાં રહે તો ઘણો બધો દૂધમાં તફાવત જોવા મળે. હેલો મિત્રો, નમસ્કાર. Mr_tabelavala, આપ બધા મજામાં હશો? ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ભેંસો વિયાણા પછી 2-3 મહિના વ્યવસ્થિત દૂધ આપે અને પછી દૂધ એ ઉતરી જાય અથવા ઘટી જાય. અને ઘણા બધા મિત્રોની એવી પણ કમેન્ટ હતી કે 2-3 દિવસ 2 ટાઈમ દોવા દે, પછી એકાદ દિવસ એક એક ટાઈમ દોવા દે, તો આનું સોલ્યુશન જણાવો. હવે મિત્રો, પહેલી વાત તો એ કે અત્યારે આ ઋતુ જેવી પહેલાં હતી એવી એક સરખી ઋતુ રહી નથી. અને વાત કરીએ તો પશુપાલનમાં એક કેવી વસ્તુ છે કે પશુપાલનની અંદર એક તો માલઢોરને ઋતુવારે લેણા દેવી. માનો કે વધારે ગરમી પડે તો પણ દૂધની તકલીફ આવે, વધારે ઠંડી પડે તો પણ દૂધમાં તકલીફ આવે, અને વધારે વરસાદ પડે અને કસાલામાં આવી જાય તો પણ દૂધમાં પ્રોબ્લેમ આવે છે. પણ કેવું છે કે તમે હરેક વસ્તુને મેન્ટેન રાખો, હરેક વસ્તુમાં તમે થોડું ઘણું ધ્યાન આપો, એટલે કેવું થાય કે જો તકલીફો એ કુદરતી છે, એમાં કોઈ આડો હાથ નથી થવાનો, પણ તકલીફની હારોહાર પરેજી પાળવી અને સુવિધા કરવી એ આપણા હાથની વાત છે. જેમ કે ચોમાસાની અંદર ભેંસોને આમ તો પ્રોબ્લેમ નથી આવતો, ભેંસો પલ્લે અથવા તો ગારામાં જાય તો એને આમ વધારે મજા આવે, પણ સતત ગારામાં ને ગારામાં રહે તો ભેંસો દૂધેથી જાય છે. પછી સતત ઠંડીમાં રહે અથવા તો જ્યારે પણ ઠંડીની મોસમ શરૂ થાય અને તમે ફરતા પડદા ન રાખ્યા હોય, વધારે પવન આવે, વધારે ઠંડી આવી જાય એવી જગ્યાએ તમે બાંધતા હોવ તો પણ ઠંડીના કારણે ભેંસ દૂધ ઓછું કરી નાખે છે. અને ઉનાળામાં ભેંસ એક તો ગરમ પદાર્થ, આમ તો કહેવાય ને કે ખોરાક પણ એનો ગરમ, પછી એની પ્રકૃતિ પણ ગરમ, અને ઉપરથી એનો જે કલર છે એ પણ કાળો, જેના કારણે શું છે કે તાપ વધારે પકડી લે, ગરમી વધારે પકડી લે. એટલે શું થાય કે ગરમીના કારણે સૌથી વધારે માલ જ્યારે દૂધ ઘટાડતા હોય તો એ છે ઉનાળો. તો ઉનાળાની અંદર સૌથી વધારે દૂધ ઘટી જાય છે. હવે આવા સમયની અંદર આપણે પરેજી કઈ કઈ પાળવી? તો મિત્રો, શિયાળાની અંદર, ચોમાસામાં તો નોર્મલી બધું હાલે છે, પણ શિયાળાની અંદર એને ગરમ ખોરાક ખવડાવો, જેમ કે સરસોનું તેલ છે, પછી આપણે સિંગ તેલ છે, કપાસિયા તેલ છે, એને ખાણ ખોળ આપો ત્યારે અમુક માત્રા ભેંસની હાઇટ બોડી પ્રમાણે નક્કી કરીને તમે આપતા રહો તો એમાં ઘણો બધો ફાયદો રહે છે. પછી જ્યારે ખાણખોળ તમે આપો છો ત્યારે સાથે તમે શિયાળામાં ગોળ પણ આપો, કારણ કે ગોળ એક એવી વસ્તુ છે કે ગળપણની સાથે સાથે એ ગરમ પદાર્થ, જો તમે એને કોરો ખવડાવો છો તો શિયાળાના 4 મહિના એક તો એને ઠંડી ન લાગે તેનું ધ્યાન રાખવાનું, બીજું ધ્યાન એ રાખવાનું કે એને ગરમાટો મળતો રહે અને ખાસ કરીને દિવસમાં ન અપાય તો કાંઈ વાંધો નહીં, પણ રાત્રે આપી દેવાનો, કારણ કે ઠંડીનો માહોલ જ્યારે હોય ત્યારે રાતના સમયમાં ભેંસોને વધારે ઠંડી લાગતી હોય અને રાતના સમયમાં સૌથી વધારે આરામ પણ કરતી હોય. તો એવા સમયમાં એને ગરમાટો પેટમાં રહે તો ઘણો બધો દૂધમાં તફાવત જોવા મળે. પછી ઉનાળાની અંદર કેવું છે કે જે ગોળ તમે શિયાળામાં કોરો ખવડાવતા હતા એ જ ગોળ તમે જો પલાળીને રાત્રે પલાળી દો અને સવારમાં આપો, એટલે જેની પ્રકૃતિ તમે કોરો આપતા હતા અને ગરમ હતી એ જ ગોળ સવારમાં પલાળેલો તમે આપો છો તો એ ઠંડો પદાર્થ બની જાય છે. અને ગોળ ગળપણ મૂકવાનો તો નથી, ગળપણથી અને ગોળથી દૂધ ક્યારેય ઘટતું નથી. ઘણી ઘણી જગ્યાઓએ મેં જોયું છે કે અહીંયા શેરડીના વાઢ હોય છે. હવે એવું કે ભાઈ બધી જગ્યાએ તો કાંઈ શેરડી મળવાની છે નહીં, નહીં તો શું છે કે નેપિયરની સાથે શેરડી મિક્સ કરી અને ખવડાવો તો પણ બહુ ઝાઝો ફેર પડે છે. કેમ કે ભેંસને શુગર ડાઉન થવું, પછી ભેંસને ગરમીમાંથી મતલબ ઠંડી પડી જવી, કેમ કે ભેંસ જ્યાં સુધી ગરમીમાં રહે ત્યાં સુધી દૂધ વધારે કરે, જેવી ગરમીમાંથી નીચે જાય, જેમ કે તમે જોયું છે કે અમુક અમુક ભેંસને તમે જુઓ ને તો 2-3 મહિના દૂધ સારું કર્યું હોય ને 2-3 મહિના પછી એક સાથે દૂધ મૂકી દે, તો એનું સૌથી મોટું રીઝન એક એ પણ જોવા મળ્યું છે કે શુગર ડાઉન થવું. કેમ કે આ વસ્તુ ગાયોમાં વધારે જોવા મળે છે, પણ ભેંસોમાં પણ શુગર ડાઉન થાય છે. અને શુગર ડાઉન જ્યારે થાય ત્યારે કેવું થાય કે બે પ્રકારના શુગર ડાઉન થયા હોય. એક તો શરીરમાં શુગર ડાઉન થાય, મતલબ કે એનામાં ગળપણ ઘટે. એ સમયે તમે જો એને આ રીતનું તમે ગોળનું પાણી ઉનાળામાં અથવા તો શિયાળામાં ગોળ આપો, શિયાળામાં તો જો કે આવી પ્રોબ્લેમ શુગરની નથી આવતી, પણ વધારે ઉનાળામાં જોવા મળે છે. તો ગોળનું પાણી તમે આપો તો એના ખોરાકમાં જઈ અને એ શુગરની માત્રા પૂરી કરે છે. પણ ઘણી વખત એવું બને છે કે એના દૂધમાં શુગર ભળી જાય, ત્યારે કેવું થાય કે તમે એના દૂધને જ્યારે એક વખત આમ ચાખો તો ખબર પડે કે એનું દૂધ વધારે પડતું તમને ગળ્યું લાગશે. અને આવા સમયની અંદર તમે ડૉક્ટરની સારવાર અથવા તો ડૉક્ટરની સલાહ લીધા વગર કોઈ પણ જાતના પ્રયોગ ન કરો એવી મારી તમને નમ્ર વિનંતી રહેશે. કારણ કે દૂધમાં જ્યારે શુગર ભળી ગયું હોય ત્યારે એને ઘણા બધા અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમો હોઈ શકે, એની વિશે પણ આપણે આ ડિટેલમાં વીડિયો બનાવશું.
તો મિત્રો આ વાત થઈ કે દૂધ ઘટી જાય છે તો દૂધ કઈ રીતે ઘટતું અટકાવવું. જેમ કે મેં હમણાં કીધું એમ કે શેરડીના વાટ હોય તો નેપિયરની અંદર પણ તમે દઈ શકો, પણ હરેક જગ્યાએ શેરડી અવેલેબલ નથી હોતી, પણ ગોળ હરેક જગ્યાએ મળી રહે છે. અને ગોળ તમે આ બે ઋતુની અંદર ખાસ કરીને ધ્યાન રાખશો તો સારું એવું તમને દૂધમાં રિઝલ્ટ અને પરફોર્મન્સ જોવા મળશે. હવે વાત કરીએ કે જે એક સાથે દૂધ ઘટી જાય અથવા તો બે ટાઈમ, બે દિવસ બે ટાઈમ દોવા દે, એક દિવસ એક ટાઈમ દોવા દે, આવું થવાના રીઝન બહુ રેર કેસમાં જોવા મળે છે, વધુ ભાગે જોવા મળે એવું નહીં કહી શકાય. અમારે પણ એક એવી ભેંસ છે ભીલી, કે જેને એક પ્રોબ્લેમ એવી છે કે જ્યારે પણ એનું પારું છૂટી જાય અને એક વખત એનું પારું રાત્રે છૂટી ગયું હોય અને જો આખી ધાવી ગયું હોય, પછી 7 દિવસ અથવા તો વધીને 10 દિવસ સુધી એ દોવામાં હેરાન કરે છે. અને એક વખત એનું પારું આખું જ્યારે ધાવી જાય છે રાત્રે, ત્યારે કેવું થાય છે કે સવારે ન દોવા દે, સાંજે દોવા દે, પાછું બીજા દિવસે પાછું સવારે અને સાંજે બે ટાઈમ દોવા દે, પાછું ત્રીજા દિવસે સવારે ન દોવા દે, સાંજે દોવા દે. એટલે આ એક મેં નોટ કર્યું કે જ્યારે એનું પારું છૂટી જાય ને ત્યારે આ પ્રોબ્લેમ આવે છે. પછી ઘણી વખત કેવું થાય કે હમણાં આપણે વાત કરી શુગરની, તો શુગરની પ્રોબ્લેમ જે ભેંસને અથવા ગાયને રહેતી હોય એનું પણ આવું હોય કે શુગર ડાઉનના કારણે એના શરીરની અંદર જે એનર્જી, જે તાકાત બની રહેવી જોઈએ એ રહે નહીં, ભેંસ અથવા ગાય લૂઝ રહે અથવા તો એકદમ ઢીલી પડી જાય, ખાવામાં પણ થોડુંક કેવરાવી દે. તો જ્યારે એ ખાવામાં, પાણી પીવામાં, આ બધી વસ્તુમાં જ્યારે તકલીફ આવવા મળે ત્યારે કેવું થાય કે એ તકલીફના કારણે એના શરીરની અંદર દૂધ ઉત્પાદન જે થવું જોઈએ એ પૂરતું થયું ન હોય, આવ આખું ભરાણું ન હોય, જેના કારણથી કેવું થાય કે એક તો એને મજા નથી, એ તમને બોલીને કંઈ ન થકવાની, પણ એક તો એને મજા નથી એ એક તકલીફ, અને દૂધનું પૂરેપૂરું જે કાંઈ એને પ્રોડક્શન કરવાનું હોય એના શરીરની અંદર એ થયું ન હોય, જેના કારણથી ભેંસ પાટું મારીને ઊભી રહી. એટલે આવા સમયની અંદર મેં અગાઉ તમને જણાવ્યું એમ ગોળના પાણીનો આગ્રહ રાખો, તમને રિઝલ્ટ સારું મળશે. એમ નથી કહેતો કે 100% રિઝલ્ટ મળશે, એનું કારણ છે કે મને એ રિઝલ્ટ મેં એમને કીધું મારી ભીલી ભેંસની અંદર મળ્યું નથી, પણ અમારે શું છે કે અહીંયા કેમેરા છે એટલે એક બે વખત અમે ચેક કર્યું તો અમને આઈડિયા આવ્યો કે આ ભેંસ આ રીતે કવરાવે છે એનું કારણ શું છે, તો પારું ધાવી જાય છે એ વસ્તુ અમને જોવા મળી. એટલે એ મેં મારો અનુભવ જણાવ્યો. બીજી વસ્તુ તમને એ પણ કહું કે જો આ પ્રોબ્લેમ તમારે અવારનવાર રહેતી હોય તો તમે એક વખત શુગર ટેસ્ટિંગ કરાવો અથવા ડૉક્ટરની સલાહ લ્યો, અને ડૉક્ટરની સલાહ પહેલાં એક વખત ગોળનો પ્રયોગ જરૂરથી કરજો. મિત્રો, વારે વારે મેં ગોળ શબ્દ વાપર્યો છે, નહીં કે ખાંડ. ખાંડ માલ માટે નુકસાનકારક છે, વાપરવાવાળા વ્યક્તિઓ એ પણ વાપરતા હશે, એનો આપને કોઈ રીહ ધોકો નથી, પણ ગોળનો ઉપયોગ જરૂરી છે એના શુગર માટે. તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને હજી તમે અમારી ચેનલમાં નવા હો અને પહેલી જ વખત વિડીયો જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી કરીને અવારનવાર આપણે મળતા રહીએ અને પશુપાલનમાં સાથે મળીને સૌ આગળ વધીએ. અને કાંઈ પણ તમારા મનમાં પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. મિસ્ટર તબેલાવાલા.